Satam Atham છે અને બરોબર રતનપરનો મેળો એ પણ ઘણો પ્રાચીન છે. લોકમેળો પણ હોય છે, એની પણ એક અલગ મજા છે. ત્યારે રતનપર ગામના પ્રવીણસિંહ આપણી સાથે છે. થોડાક રાજકોટના દર્શક મિત્રોને રતનપરના મેળા વિશે જણાવો.
રામચરિત માનસ મંદિર એક ભારતનું આખું યાત્રાધામ છે, જેની અંદર વર્ષો થયા 86 થી આ મેળાને ચાલુ કર્યો. ત્યારે હું સરપંચ હતો અને એસટી ડેપોના મેનેજર સાહેબ ગોહિલ સાહેબ હતા એ અને અમારા જગદીશ મંડપ વાળા હતા. આ 3, 4, 5 જણા થઈ અને એક મેળાનું આયોજન કર્યું કે ભાઈ હાલો આપણે મેળો કરી. તો એ વર્ષે 10 બસો મૂકી હતી અને રાજકોટથી બસમાં લઈ આવે અને મેસેન્જરને મૂકી આવે. અને એમ કરતાં કરતાં આજે રામચરિત માનસ મંદિરનો મેળો બહુ જબરજસ્ત બન્યો છે અને રાજકોટમાં જેમનું નામ છે. પણ અમારો મેળો છે એક ધાર્મિક મેળો છે. જે રીતે એની બાજુમાં રામ મંદિર, એની બાજુમાં શંકરાચાર્ય, એની બાજુમાં સ્વામિનારાયણ મંદિર, એની બાજુમાં જૈન મંદિર, એની બાજુમાં પંચદેવી, આજુબાજુમાં યંત્ર મંદિર, ઘણા બધા મંદિરો છે અને મંદિરનો સરસ મજાનો મેળાનું આયોજન થાય છે. એ સિવાય અમારે નાના મોટા માણસો હોય તો સાંજે અમે એને ખીચડી કઢી ને બધા મેળાના માણસોને પણ જમાડી છીએ. શીરો ને બધું આયોજન જેટલું થાય એટલું અમે મેળાવાળાને સપોર્ટ આપીએ છીએ. બીજું, આ મેળો સરકાર કલેક્ટર સાહેબની મંજૂરીથી, કમિશનરની મંજૂરીથી જ લેવામાં આવે છે. બધી મેનોસી અમે લઈ અને બાદમાં જ મેળો ભરી છીએ. એ સિવાય વીમો ઉતરાવી છીએ કે કાલે સવારે કોઈને કાંઈ થાય તો વીમો ઉતાર્યા વગરનો મેળો ચાલુ ન કરી શકાય. બીજું, કેમેરા પણ એટલા મૂકી છે કે જેથી કરીને કોઈને કાંઈ તકલીફ ન પડે. અને અમે પણ કહેતા હોય મેં લાઉડ સ્પીકરમાં કે ભાઈ કેમેરા છે, બધા તમે ધ્યાન રાખજો. અમારે અહીં કોઈ રમવાની, પત્તા રમવાની, જુગાર રમવાની સખ્ત મનાય છે. કોઈ એવા લુચ્ચા લફંગા આવતા નથી. રતનપરના જેટલા અમારા ભાઈઓ છે, જે છોકરાઓ બધા જુવાડા, એ બધા આ મંદિરની અંદર સ્વયંસેવકમાં સેવા આપે છે. તો રામ મંદિરની પાસે 50 વીઘા જમીન છે કે જેની અંદર ગમે એવડી ગાડીઓ હોય પાર્કિંગ થઈ જાય છે અને કોઈ પણ તકલીફ વગરનો આ મેળો થઈ જાય છે.
તમે લોકો પણ રતનપરના મેળામાં ચોક્કસથી પધારજો. ધન્યવાદ. Our Rajkot જોતા રહેજો.